સાપાવાડા ખાતે સંગીતમય સુંદરકાંડ યોજાયો. ઈડરના સાપાવાડા ખાતે આવેલ સહજાનંદ પાર્ક સોસાયટીમાં સુંદરકાંડ પાઠ યોજાયો, જેમાં અંજની સુંદરકાંડ પરિવારના કડિયાદરાના આચાર્ય શ્રી કમલેશભાઈના મુખેથી સુમધુર સંગીતમય સાથે સુંદરકાંડના પાઠનું પઠન કરવામાં આવ્યું. હનુમાન દાદાના પાઠમાં સોસાયટીના, ગામના તેમજ આજુબાજુના વિસ્તારમાંથી ભાવિ ભક્તો આ પાઠનું રસપાન કરવા આવ્યા અને દાદાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. આ સુંદરકાંડ પાઠનું આયોજન સમસ્ત સહજાનંદ પાર્ક સોસાયટી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઋષિ નાયક.
જય સિયારામ. આજે અંજની સુંદરકાંડ પરિવાર કડિયાદરાનો 2113મો પાઠ સહજાનંદ પાર્ક સોસાયટીમાં રાખેલ છે. સુંદરકાંડ એ હનુમાનજી મહારાજની ઉપાસના છે. રામચરિત માનસનો પંચમ સોપાન ને સંતોએ ઉપાસનાનો કાંડ કહેલો છે. સુંદરકાંડ આપણામાં હકારાત્મકતા લાવે છે, એકાગ્રતા લાવે છે અને હનુમાનજી મહારાજની કૃપા એનાથી આપણે પર ખૂબ ઉતરતી હોય છે. હનુમાનજી મહારાજને સુંદરકાંડ ખૂબ જ પ્રિય છે. હનુમાનજી મહારાજ સીતા માતાને શોધવા નીકળે એ કથામાં આવે છે અને કેવા કેવા એમને જે પરાક્રમો કર્યા એનું વર્ણન સુંદરકાંડમાં છે. સુંદરકાંડ દાદાની પરાક્રમ ગાથા છે. અનેક લોકો સુંદરકાંડના પાઠ કરી અને જીવનમાં પોઝિટિવિટી લાવે છે. સુંદરકાંડના પાઠથી માણસ એકાગ્ર તો બને જ છે, પણ સાથે સાથે એનામાં ભક્તિ પણ આવે છે અને એ એની જીવનમાં સારા એવા સુધારા કરી શકે છે, પોતાની આદતો બદલી શકે છે, ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરે છે, રામજીની ભક્તિ પ્રાપ્ત કરે છે અને સાથે સાથે સુંદરકાંડના પાઠ દ્વારા નાના બાળકો પણ એકાગ્ર બને છે કે જેથી એમને વાંચવામાં પણ એકાગ્રતા આવતી હોય છે. જય શ્રી રામ.